વડોદરામાં 1 થી 1.5 ઇંચ વરસાદમાં શહેરમાં પૂર્વ ઝોનની સોસાયટી ફરી એક વખત પાણીમાં ગરકાવ જોવા મળી. અગાઉ પડેલા વરસાદમાં 4 દિવસે વરસાદી પાણીનો નિકાલ થયો હતો. વહેલી સવારે પડેલા વરસાદમાં પ્રથમ રેસિડેન્સી જાણે કે પાણીમાં પરિવર્તિત થઈ ગઈ હોય તેવી જોવા મળી, જે બાદ પાલિકાએ મોટર મૂકીને પાણીના નિકાલની વ્યવસ્થા કરી હતી. તો વડોદરામાં અગાઉ પણ ભારે વરસાદના કારણે આખું વડોદરા જાણે કે જળમગ્ન બન્યું હતું, પરંતુ ત્યારબાદ વધુ એક વખત વરસાદ વરસતા સોસાયટીઓ છે પાણીમાં ગરકાવ થઈ છે. ત્યાંના રહેવાસીઓ છે તે રોષ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે તંત્ર દ્વારા દર વર્ષે કહેવામાં આવે છે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, પરંતુ દર વર્ષે જ્યારે વરસાદ ભારે થાય ત્યારે આવી જ સમસ્યાનું નિર્માણ થતું હોય છે. પ્રથમ રેસિડેન્સી કે જ્યાં જાણે કે નદી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આ પાણી ભરાયેલા વિસ્તારમાંથી લોકોને પસાર થવાની ફરજ પડી રહી છે. પાલિકાએ મોટર મૂકી હતી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરી હતી.